ભારતના ઇતિહાસનું એક એવું નામ કે જેને કદાચ એ નામ ભારતના ઇતિહાસ હારે ન જોડાણું હોય તો ભારતનો ઇતિહાસ અધૂરો રહે એવું કહી શકાય. એવું નામ એટલે અશોક. આ અશોક એ મૌર્ય સામ્રાજ્યનો એક શાસક હતો, જેનું સામ્રાજ્ય, એનો શાસનકાળ જે હતો એ ઈસવીસન પૂર્વે 267થી ને 232 સુધી હતો. અને આ અશોકને આપણે ઇતિહાસમાં સમ્રાટ અશોક તરીકે, સમ્રાટ અશોકનું સામ્રાજ્ય ઉત્તરમાં હિન્દુ કુશની પહાડીઓથી છેક દક્ષિણમાં ગોદાવરી નદીના દક્ષિણ કાંઠા સુધી ફેલાયેલું તથા મૈસૂર અને પૂર્વમાં હાલનું બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન સુધી સમ્રાટ અશોકનું સામ્રાજ્ય ફેલાયેલું હતું, જે તે સમયનું સૌથી મોટામાં મોટું સામ્રાજ્ય હતું. જ્યારે સમ્રાટ અશોકની વાત થતી હોય અને કલિંગનું યુદ્ધ યાદ ન આવે તે વાતમાં કોઈ શક્યતા નથી, કેમ કે સમ્રાટ અશોક અને આ કલિંગનું યુદ્ધ એ ભારતના ઇતિહાસને બદલવાની ક્ષમતા જે ઘટનામાં કહી શકાય એવી આ ઘટના હતી. કલિંગના યુદ્ધથી સમ્રાટ અશોકના હૃદયનું પરિવર્તન થયું. તેમાં જેમ માનવ સંહાર થયો હતો એ માનવ સંહારને જોઈ અને સમ્રાટ અશોકના હૃદયનું પરિવર્તન થયું અને તેઓએ બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો અને ભગવાન બુદ્ધના ઉપદેશો સાંભળ્યા અને સમગ્ર ભારત, ચીન, જાપાન, અફઘાનિસ્તાન સહિતના ઘણા બધા દેશોમાં ભગવાન બુદ્ધ અને તેમના બૌદ્ધ ધર્મનું પ્રચાર પ્રસાર કર્યો અને પ્રજા હિતના ઘણા બધા કાર્યો કરી પોતે પ્રજા વત્સલ બન્યા અને જેથી તેઓને પ્રિયદર્શી નામ મળ્યું.